ના, ઉગી જ ગયા છે. ટાઈમ થાય એટલે એ તો ઉગી જ જવાના છે. આપણે ઉઠીએ ન ઉઠીએ તોય. પછી શ્રાવણ ભાદરવો આહો, કારતક મહિનો અડધો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એ શુભેચ્છા આપું છું. સવાર સવારના સાત વાગી ગયા છે અને અમે આવી ગયા છે ધાબા ઉપર વ્લોગ ઉતારવા. સરસ મજાનો ઠાર પણ એકદમ મસ્ત મજાનો, કેમ કે શિયાળાની રજ છે તો ઠાર તો આવે જ. તમારું શું કેવું છે? તો હવે અમે બધાએ શિરામણ તો કરી જ લીધું હોય, એ તો તમને બધાને ખબર જ હોય, કેમ કે અમે છ સાડા છ થાય તો મમ્મી ને પપ્પા હું ત્રણે તો શિરામણ કરી જ લઈએ. તો હવે હે ને આજે જિજ્ઞેશ જવાના દવા છાંટવા. કાલ થોડીક સાઈટી, થોડીક આજ સાઈટી છે, કેમ કે એનો ભાઈ દગો દઈને વયો ગયો કે હું આવી ભાઈ તને હેલ્પ કરવા, તો એને કામ આવી ગયું તો એ કાંઈ ગયા નહીં. પણ જિજ્ઞેશને એકલા એકલા છાંટવી પડે, કેમ કે હજી ત્રણ મહિના પછી છાંટી છે એટલે થોડીક પ્રોબ્લેમ તો થાય જ. ધીમે ધીમે હાલે. એમાં એ પારા વારેલા છે થોડા થોડા, વચ્ચે ધોરિયો કરેલો છે, કેમ કે પાણી પાવું તો ઉતાવળ હતી તો વચ્ચે ધોરિયો કરીને એવું કર્યું છે ને હાલવામાં જરીક તકલીફ પડે તો પછી છાંટી દે. એટલે પપ્પાને કેટલું બધું કામ છે, એને વાડીએ પાણી વારે, માંડવી વીણે, પપ્પાએ બે કામ ભેગા કરે. મમ્મીએ જો ભાત પણ પૂરી લીધા, આપણે બધું કામ તો એટલે પડ્યું જ છે, એટલે આમ સવારનું સરસ મજાનું બધું લઈ જવાનું ને એવું બધું મમ્મીએ પેક કરી લીધું છે, છાશ ને શાક ને એવું બધું. બીજા સૂતી છે એને હવે ઉઠાડવી છે, કેમ કે એને હે ને હવે પ્રાર્થનામાં જ્યાં પહોંચવું છે કે મમ્મી તું મને વહેલી ઉઠે ને તો હું પ્રાર્થનામાં પહોંચું, કે મને મજા આવે પ્રાર્થના બોલવાની. તો ટ્રાય કરીએ જો ઉઠે તો, કેમ કે કેટલી વાર ઉઠાવે ને તો ઉઠે નહીં એવું છે બધું. સૂર્યનારાયણ પણ મસ્ત મજાના ઉગી ગયા છે. ચાલો આપણે હવે મોડું કર્યા આપણે બધું કામ કરી લઈએ. એટલે નોરતા દિવસના મમ્મી આમણમ છે. આજે તો હવે તઈ તો શું હોય કંઈ ખબર નથી. હવે પાંચમ છે જી થઈ હોય તે દીને આમણામ આમણામ લાગુ કન્ટિન્યુ જવાનું છે. બેસતા વરસ કે દિવાળી કે ભાઈ બીજ કે લાભ પાંચમ કે દેવ દિવાળી કે કાંઈ નહીં, ઘરે બધું વાડીએ મમ્મીએ કહ્યું છે બેસતા વરસ થોડીક વાર રહ્યા ઘરે, પછી ટાણું થયું એટલે તો એ તો વહી જ ગયા હતા. હવે થોડું ઘણું મમ્મી કહેવા મારે ઓછું થયું છે, મૂલી જડ્યા જડતા નથી ને એ પ્રોબ્લેમ છે. મૂલી જડ્યા હોત ને તો મમ્મીને હે ને ફટાફટ કામ થઈ જાય. તો હાલ આપણે મોડું કર્યા આપણે પણ આપણે ફટાફટ કામ કરવા માંડીએ ઘરનું. મારે જો ધૂળ કચરા કર્યા ને તો ફ્રીજ મારું રહી ગયું એ રહી ગયું.
જા કોશિશ કરો તા કંઈક કંઈક કામ આવી જાય એવું બધું છે. તો મમ્મી પપ્પાનો થોડોક વ્યૂ લઈ લઈએ. પાણીની વાત જ કરતી ત્યાં પાણી આવી ગયું. પેલા પાણીનું કામ કરે પછી દિવ્યાને ઉઠાડશું. મમ્મીનો વ્યૂ લઈને આપણે ફટાફટ કપડાં ધોઈ આવી, પછી દિવ્યાને ઉઠાડશું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પાણી આવી, પાણી ભરતી પછી વાવા બોર પછી ઘઉં.
ઘઉં વાવાસ.
હા, મુહૂર્ત થઈ ગયું બોર પાસે.
હાલો, એ માંડવી જ રહી ને
હા, માંડી તો સારું રહે.
એમ નહીં, ઓમ વીણવાની હતી.
હા, મારે વેટાણ તો વેટલે મારે પાંચ કેરા છે, એમાંથી કેરામાંથી વીણાઈ જાય.
ઓય ઓમ ઓમ વીણી તમારે માંડવી
તુવેરમાંથી પાંચ પાટલા છે વીણવાના, એમાંથી ક્યારામાંથી વીણ લેવો.
એ નહીં, ઓલા બાકી
હવે
પાંચ કેટલા ક્યારે બાકી રહ્યા છે?
પાંચ ક્યારા તુવેરના છે, પછી કેસુવાળા કેસુવાળું બધું બાકી જ છે.
ઓય તુવેરના નહીં, ઓલા કે આખું. ઓહો, ઘઉં વાવ દેવાના ને હવે ઓલા ક્યારે માંડવી જો અમારે રહી ગઈ.
એમાં એમાં ક્યારામાંથી વીણાઈ જાય. કાલે માતામાં આવશે ને તો ક્યારામાંથી કાલે વીણી લે.
પૂછી લેજો અટાણે, હવે દૂધ લેવા નહીં નીકળ્યા કે હવે
અત્યારે તો મન ભેગા ક્યાં થાય.
મંદિરે ગયા હોત તો થાત. જો મમ્મીને એ આખું રહી ગયું રહી ગયું, કેમ કે મૂલી ન જેડા એટલે તો હવે ક્યારામાંથી વીણ લે. હવે ઘઉં વાવવાનું થઈ ગયું તો આપણે છે ને હવે મોડું કર્યા કપડાં ફટાફટ ધોઈ આવે ગરમ ગરમ પાણીએ. મમ્મી એનું કામ કરવા માંડ્યા, પછી એ જાહે વાળીએ. સાગરભાઈ હેલ્પ કરવા અત્યારે અત્યારમાં આવી ગયા છે. મમ્મી સોટા લઈને ઉભા રહી ગયા, ઘઉં કાઢી લીધા, બાચકા ખાઈ જાય કંઈક પહેર્યા કંઈક અટાણા પહેર્યા.
મારે આવી લાઈટ આવી જાવ તો ખાઈ ખાઈ લો એ કોરા મૂકીને એટલે કે આમ ભાઈ મોડે થઈને વાંધો નથી. અહીંયા આપેલું.
તમે આવી દીધા?
હા, કાલ પમદી ગયો, કાલે બધું હમું કર્યું, પેલા હમું કરી નાખ્યું, પછી ને મજા આવે.
ચાલો એને વાવી દીધા. અમારા જ વારો જો
પેલા ઉપર હમું કરવું હોય તો પાણી ચાલુ થાય.
મારી અહીંયા મુલ્લા ને હાલો હાલો બાદ
ક્યાં
પાણી વારો આવો તો આવું છે સાગરભાઈ.
પાણી ભરવાનું નીકો પાસ કરવાનું
આજ તો આજ મારા ભાઈને ભરતી હમું કરો, મારે પાણી વાળું પપ્પા નહીં મારી કાલ ગયો તો આવી ગયો. આજ તો મારે હમું
હાલો પપ્પા.
કાલ મારે શું તને
મારે હમું કરવાનું થોડુંક છે જ એમ.
બેહાડવા સેટે બેહાડવા.
ના, હમું કરવાનું છે, પચાસ હજી બાકી છે.
હાલો આપણે અહીં જો કપડાં ધોઈશી, આટલા ધોવાણા બે ગયા બાકી છે.
હા, એટલે
એ ભરતભાઈ અમે આવ્યો તો ત્યાં જવું છે.
આપણે ફટાફટ ધોવા માંડીએ મોડું કર્યા ને. આ બધા જો ટ્રેક્ટર વાળા ભાગવા માંડ્યા વાવવા, ફૂલ સીઝન હાલે છે. હે છોકરી,
હા, જોઈ લો, અમારે એને હુટા હુટા ખાવું છે, બોલો.
જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે. જો હું હું છે ને એ ખાવા માંડી છું, ડાગલા જોવા માંડી.
મને ક્યાં જવા કહેતી હતી હમણાં તું?
મમ્મી, નિશાળે આવી ગયા આધાર કાર્ડ, કૂપન અને મોબાઈલ લઈને.
હા, કેમ, શું કરવા?
તાર મને નથી ખબર.
બસ ક્યાં જવાનું મારે?
ઉપર આવવાનું.
હું ઉપર નહીં જવાનું. નહીં, ઉપર મને બીક લાગે.
એ એ હા, ઉપર નહીં, થોડાક નીચે મારે.
તો ઓય બાપા, હું તો ભગવાન પાસે કે ઉપર વહી જાજે, મને ત્યાં બીક લાગે. મારે મારી છોકરી પા લેવું લે.
મારે નિશાની ઉપર આવવાનું.
ઓય બાપા,
આ હા, ઉપર નહીં, થોડા એ આ બીજો મારો, વચલો વચલો મારો.
તો બીજો માળ શું કહેવાય? હા, એ બાપરે. હા, હું તો આકાશમાં જવાની કેવો મને તેમ કીધું ને ઉપર જાજે એટલે વહી જાવ ઉપર. કા નવી મમ્મી લઈ આવશે એમ કરું.
નહીં નહીં, મને
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે તો આપણે પાછા આવી ગયા છીએ કાલની જેમ વાડીએ. કાલે તો આવ્યા હતા બપોર પછી અને આજે આવી ગયા છે સવારમાં.
નવ જેવો ટાઈમ થઈ ગયો છે.
નવ વાગી ગયા છે અને વાડીએ પાછા પહોંચી ગયા છીએ આપણે દવા છાંટવા માટે. અને આજે તો પણ આ પણ આપણા ભેગી આવી છે.
એના ભાઈ એના એના ભાઈએ દગો દીધો તે પાછું આવી આવવું પડ્યું, નકર ન આવવું પડત. કેવી રીતે દગો દીધો કયો જી?
અરે ભાઈ, એને કામ હતું તેનું હોય કે કામ પૂરું કરી લે તો કામમાંથી નવરો ન થયો, કારણ કે અત્યારે ખેડૂત નોંધણીનું કામ અત્યારે ફોરજસમાં હાલે ને સોફ્ટવેર પણ ધીમો હાલે છે, એટલા માટે એનું કામમાંથી એવું છે કે નવરો ન થયો.
ઈ કે હા, અને ના સવારમાં દવા લેવા જતા હતા વંથલી તો કે ભાઈ હું આવી સાયલી કે આપણે બે પાંચ પાંચ પંપ આવે ને કે દસ પંપ થાય તો કે હા. તો આ મોટો ભાઈ તો હરખમાં આવી ગયો, નાનો ભાઈ હમેથી કીધું દવા છાંટવા આવવાનું, તો નાના ભાઈ કામ આવી ગયું ત્યાં આ ભાઈને બે દિવસ થયા એટલે નાના ભાઈએ મોટા ભાઈને દગો દીધો.
કાંઈ વાંધો નહીં, હાલ્યા કરે એવું તો ધીમે ધીમે કામ થાય. ઓલું બે પહેલું થાય ને આ થોડુંક એક દિવસ મોડું થાય, એવું તો હાલ્યા કરતું હોય. અને ચાલો આપણે પણ પંપ લઈને પાછા
આ ભાઈ કઈ હાગે તો નહીં પછી કાંઈ કેમ કે કામકાજ કરવું પડે, ખેતી કરતા.
કામમાં હોય તો ભાઈ કામકાજમાં તો બધું એવું જ હોય ને ભાઈ, બાકી તો બીજું તો શું હોય એમાં.
હાલ આપણે પહોંચી ગયા વાડીએ.
કાંઈ એવું ઇમરજન્સી તો કાંઈ આપણે ઇમરજન્સી તો કાંઈ એવું કંઈ હતું નહીં, નકર આગળ હાલો ઇમરજન્સી કામ હોય તો આપણે કહીએ ભાઈ તો તારું કામ મૂકી દે ને આપણું કામ ચાલુ કરે. ચાલો આપણે પણ પંપને બધું ખંભે ખંભે મારી લઈએ, ઓયડીની અંદરથી કાઢી લઈએ દવાને બધું. ઓયડીએ પણ પહોંચી ગયા છીએ આપણે.
ઠંડી તો સરસ મજાનો નજારો, કેવો સરસ મજાનો છે જો, ઠંડો ઠંડો પવન, પવન તો નથી જો કે ઠાર છે, ઠારના બિંદુ આમાં જો બેસી ગયા છે, ટીપા પડતા હોય એવું બધું છે. તમને ટીપા પણ બતાવું હમણાં. એ રીતે ઠારના બિંદુ આમાં જો સરસ મજાના છે, જો જોઈ શકો છો તમે. અત્યારે અત્યારમાં ઠાર હોય તો હજુ તો ઉડી ગયો છે, અમુક અમુક પાંદડામાં હજી છે. ત્યાં સરસનો બાજરો છે ગાય માટે, અમારા કાકાને અને ગાયું છે એના માટે ગાય બાજરો છે. જો રાખવાનો સગવડ નથી ભેંસું ને ગાયું બાંધવાની, નકર તો ગાય એક હોય ને તો જરૂરી છે, કેમ કે ઓર્ગેનિક ખેતી પણ થાય અને રાસાયણિક ખાતર પણ, રાસાયણિક શું રાસાયણિક ખાતર નાખવું નહીં એમ, એટલે દેશી ખાતર જો ઘર પૂરતું થઈ જાય ગાયું હોય ને તો. પણ હવે જો કે પ્લોટ કે એવું મળે તો લેવાનો વિચાર છે, પછી ગાયો રાખવાનો વિચાર છે, એવું બધું છે. તો પછી આપણે શીખવું જોઈએ ને, આપણે આવડતું નથી. જિજ્ઞેશ વળી છે ને કોઈ સાંભળતા હોત ને તો કે કે પેલા શીખ પછી કે છે. ચાલો તો મોડું કરાવીને અહીંયા દવાનું કામ કરે છે, તો આપણે એનો થોડોક વિડીયો શૂટ કરી લઈએ, કેમ કે મારે ઘરે કામ મૂકીને આવી છું, મારે છે ને કચરા પોતા બાકી હતા, કપડાં ને એવું બધું થઈ ગયું હતું. તો પછી આ કહે કે ચાલ વાડીએ, કે થોડોક વિડીયો શૂટ કરજે, હું એકલો એકલો કેમ કરું, કોઈ વાડીએ હોય નહીં. તો હું હાલો આવું, પછી હું આપણે વહી જાઉં. સરસ મજાના લેડા એમ પંખીડા એવા બધા મસ્ત મસ્ત ચીચી ચીચી કરતા જ્યાં કરે છે ને. ચાલો આપણે પાછા પૂગી ગયા છીએ વાડીએ. જિજ્ઞેશ વયા ગયા મોર.
અને એવું બધું કામકાજ છે. આપણે ઘડી ખાયલા રહીએ. વાડીનો વ્યૂ તો કંઈક અલગ પ્રકારનો હોય છે, જે એમાં આંબા નીચે આપણે ઊભા રહીએ અને મસ્ત મજાનો વ્યૂ આવે છે. જોઈ શકો છો તમે. કેવો લાગે એ કોમેન્ટમાં જણાવજો. ચાલો હવે આપણે પાછા હાયલા રહીએ, કેમ કે થોડુંક આમ વિડીયો શૂટ કરવાનો બાકી હતો, ગઈ હતી તો આપણે ફટાફટ જાય કે હાયલી રહેજે હાયલી રહેજે, રાયડું નાખતા જાય ને હાયલા જાય છે. એનું દવાનું કામકાજ એ તો લગભગ ચાલુ કરી દીધું હોય છે. આપણે પણ મોડું કર્યા વિના થોડાક હાયલા રહીએ એવું બધું હે. પપ્પાની બીજી વાડી હશે, છેટી વાડી છે ને અમારા પપ્પાની, ત્યાં એ મમ્મી પપ્પા ત્યાં ગયા છે, ત્યાં બપોરે વાવશે ઘઉં. એટલે અત્યારમાં અત્યારમાં છે ને રિક્ષા ભરી દીધી. સવાર સવારમાં ઘઉં ભરી લીધા ને એવું બધું કરી લીધું. આજે તો સવારમાં બધાને લેફરાટ લેવાઈ ગઈ બધું કામકાજ હોવાથી. આ તુવેર બહુ નબળી છે ને, અતિશય નબળી છે. તેથી તમને બધાને બતાવી જ હતી. જોકે વચલા ગાળામાં તો સાવ ઓલી છે. જો આવી રીતે એમાં હાલવાનું થાય એટલે થોડી તકલીફ થાય છે, તો એ છાંટવી પડે ધીરે ધીરે કે છાંટી દો. પપ્પાએ તો ના જ પાડી હતી, તો એ આ કે કે છાંટી દો, કેમ કે પપ્પા બધે પૂગી ન હગે ને. તો ચાલો આપણે એ જો દવા ભરવા માંડ્યા છે, કામ ચાલુ કરી દીધું છે. બ્લેક બ્લેક અમૃત ને રક્ષા અમૃત બે લઈ આવ્યા હતા કાલે, ઈ ભરવા માંડ્યા છે દવા. બહુ લાવી હો ભાઈ દવા તમે તો.
તો એમાં હેઠે જામી જાય કદો
એવું છે, શેનો કદડો હોય?
કાર્બન હોય એ જામી જાય હેઠે. હું આમાં આ કાંઈ નડે નહીં આ બ્લેક અમૃત નહીં. હે વર્ધન બાપાની
ચાલો એ દવા પણ ભરવા માંડ્યા છે. કાળો રગડો હે ને, કાળી ચા પીવી ચા પી લેવાય. ગંધાય નહીં આ બહુ દવા કા? આ ગંધાય નહીં બહુ દવા એમ, એટલે વાઈસ આવે પાણી મિક્સ માનો તો ઊંઘો તમે ઊંઘવી તો પંપ કરી દીધો છે રેડી એને.
ખાલી સાટું આમ તો ખબર છે, તો ખાલી હેંગ જાય ને મજા આવી છે.
જો અહીંયા કાકાએ એને ઘઉં વાવી દીધા છે, એને હાલે છે પાણી, લાઇટ આવે એટલે પાણી વાળવા મન છે અહીંયા. એટલે ભાઈ જાય છે લાઈનું લઈને આવે પાથરવા. ના અહીંયા ભરવા માંડ્યા છે એનું. ચાલો એ જો હમણાં હમણાં મારશે ખંભે પંપ, કામકાજ ચાલુ. બધા વાડીએ વનભોજન કરવા જતા, આપણે વાડી અહીંયા જ છે. કેટલો મજા આજે આ બાગ વિસ્તાર છે ને, એટલો બધો મસ્ત મજાનો નજારો છે ને કે વાત પૂછોમાં. પંખીડાનો અવાજ પણ કેવો સરસ મજાનો આવે છે. પછી શ્રાવણ ભાદરવો આહો, કારતક મહિનો અડધો, કારતક મહિને કણબીડાયો, એના એના જેવું અમારે કામકાજ છે. કેમ કે હવે ઓપરેશનના સાડા ત્રણ મહિના થઈ ગયા, પછી કામ તો વરગવું જ પડે ને.
હા,
લઈ છાંટવા મહિના દવા
અરે સાત મહિને પંપ ખંભે ચડાવ્યો.
સાત મહિના થઈ ગયા. ઓમ હા, પૈડા તો ત્યાં ત્રણ મહિના આરામ કર્યો, એટલે સાત મહિના સાત મહિના પંપ ખંભે માર્યો છે.
હા,
કે ધીરે ધીરે જોઈએ હાલ્યા જાય છે. પગમાં પાટો, ખંભે આનો પાટો પંપનો. ચાલો એ છાંટી દે દવા. ઉથલ મારીને હાલ્યા આવે છે ધીમે ધીમે, કેમ કે સાચવીને હાલવું પડે, બધી તકલીફ વાળું છે. તું એ થોડીક નબળી હે, બહુ જ નબળી હે પાછી થોડીક તો હું તો થોડીક કહું, નબળી હે જાજી. અમારે ઓલી જે કાકાને કેવી કઢ પડે છે અમારે બેને. જો એટલે શિયાળું મોલ છે એટલે તો થઈ તો જાય અસલની. ખેડૂત ભાઈને હાલ્યા રાખે એવું બધું હોય. હારા ન રહો, હારા ન રહો. બોલો
કઈ નહીં,
તો થાકી ગયા તો પંપ ભરવા જાવ હોય છે ને?
એક એક પંપ છાંટી લો, પછી તને મૂકી દો.
ના હું આવેલી છે, ના ધક્કો નથી ખાવો હેમ જા હમતા તમે સાટી લ્યો. ત્યાં ભરવો નથી પંપ હવે?
પંપ ભરવાના આગળ જવું જ છે.
હા ભરી લ્યો જેટલી સટાયેલી. આ કેડા ને લૂમ ને એમાં છે ને બધે છાંટી દેજો.
એમાં બધે બધે માર દો દવા જો, આમાં બધે છાંટવાનું જ હોય.
હા કર બધે છાંટી દેજો સરસ મજાની. ચાલો એ ત્યાં શાકભાજી ને બધા છાંટી દે દવા આવે એ રેડી. છાંટી દીધી હો. બાકી આંબામાં બધે છાંટી દે એટલે કેરી ઝાઝી બધી આવી જાય અને ખાવાની ખૂબ મજા આવી જાય. પોરે આવી હતી કાંજી ને
કેરી આમાં થાય એક નંબર અમારે.
એ કહો એક નંબર આવી હતી આમાં કેરી.
નિશાન ક્યાં માર્યું પાછું તો ગોતવું તો ને મારે.
તો માર્યું? હા માર્યું છે નિશાન.
મારેલો છે ને નિશાન
પગ હું તમે નતા ઢેડો આમ કરતા.
આ રહ્યું હાલ અહીંયા.
ચાલો એ હવે પાછો લે, મારા શું ચાલુ થઈ ગયું બોલો મોબાઈલમાં, હાથમાં એમણે મતો તે. હા.
મરચીમાં બધે દવા મારી દીધી ને કાલે, રક્ષા અમૃત ને બ્લેક અમૃત, મરચી પણ રંગતમાં આવી ગયા.
હમ હા,
આપણે જોઈએ એમાં કાંઈ ઘટે નહીં,
જઈએ જઈએ એના મરસા, બાપ દીકરીના, બાપ દીકરી બાપ દીકરાના મરસા
જોરદાર
ખાઈને પછી બધા એને મરસા લે, મમ્મી એને મારી એને.
મજા જ આવે રાખે. અને કેળામાં તો હજી છાંટવાની બાકી જ છે અમારે.
તો છાટી ત્યાં છાટી દેજો, પછી ભરી આવો પંપ, પછી છાટી દેજો.
કેળા પણ તો મસ્ત.
શું કહેતા હતા બોલો? Bug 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 કરતા હતા.
કાંઈ નહીં, તું કહેતી હતી ને કે મરચામાં કુકડ છે કુકડ છે, જોઈ લે કઈ કુકડ રહી હોય તો થોડી ઘણી તો રહી હોય ને, એક દીમાં ફેર ન પડે, બીજે દી ફેર પડે, ત્રીજે દી ફેર પડે.
પાછા કે પાછી કે થોડી ઘણી તો રહી હોય ને બોલો.
અત્યારે જો આમાં ઓછી થઈ ગઈ, થોડી ઘણી તો છે ને, કઈ એક દીમાં પરબારી ચોવીસ કલાકમાં કુકડ જાય.
ના, એક દીમાં અસર ન થાય હો, ન થાય, વાર લાગે ને.
આ બધા એમાં દવા બવા મારી દીધી ટકોરા જેવી,
ટકોરા જેવી. સારું લ્યો, સરસ. હમ
ત્યારે કુકડ બધી સાફ.
પાછા આવી ગયા છે ભરવા.
આમ તો હોય ને મસ્ત આવે. ઓલા આમ ડોલ નાખવી, શું કરવું એ ધ્યાન ન પડે.
ચાલો, એ બીજો પંપ ભરવા માંડ્યા છે હવે. એક છાટી એવા, હવે આ બીજો ભરે છે.
પેલા આપણે દવા નાખી દઈએ.
નાખી દો ને,
આ છે આપણું રક્ષામૃત.
બધાની રક્ષા કરે, માણાની, મોલની, બધાયની.
માણા નહીં, આ તારા મોઢા પર ઉડી જાય ને જાય એટલે બળતરા ઉપાડી દે જોરદાર, કારણ કે આમાં લસણનો અર્ક હોય છે.
હમ એવું છે. ખાટી છાશ તો રહી ગયા, હવે એક દી મારી જજો.
ખાટી છાશને તો હજી વાર છે,
વાર છે, મોલ ઓલો ફૂલડા આવે ત્યારે.
ત્યારે એ પહેલાં છાંટવાની છે,
મેં છે ને, મેં ઉનાળા દીની ભેગી કરી છો,
એ એનો એનો વારો છે જ.
ફૂલ ઓલી થઈ ગઈ છે ત્યારે તો હું વિડીયો શૂટ કરવા નહીં આવું કે આપને તો ગંધાઈ સમજ્યા, આપણે ત્યારે નહીં આવીએ.
આ છે આપણું બ્લેક અમૃત, હજી એને પંદર દિવસ પછી એનો વારો, તો એ આ પણ આપણે ભેગી નાખશું જ.
મારો કાઢવો ને એનો. હમ પણ હું નહીં આવું હો વિડીયો લેવા.
રક્ષા અમૃત ને બ્લેક અમૃત, ગૌમૂત્ર અને ખાટી છાશ.
હું તમારે જે કરવું કરજો, આપણે નહીં આવે. આપણે ઉલટી કરી કરીને આ લાંબી ના થઈ જાય.
એમાં તો કોઈ ન આવે મારી પાસે, તું હું આજુબાજુ વાળા ભાગી જાય છે, તું તો હું ભૂંડણા હું માણાય ભાગી જાય છે, ભૂંડણા તો ઠીક.
સારું ને, ભૂરણા ઓછા લાગે ને. માટે ગેસ દાંતેડી ગોતવા, હું દાંતેડી લઈ આવો ને તો ખોટું એ નવરું ઊભું રહેવું. તો હું થોડું કાંઈ શાકભાજી ફળ છે ને તો થોડીક વાર લઉં પછી હું ઘરે જાઉં. મને કે હાલ તને મૂકી જાઉં. હું કહું નહીં, થોડીક વાર નીંદ આવું તો થોડીક શાકભાજી ચોખ્ખી થાય તો મમ્મીને એટલું કામ હલકું થઈ જાય. પણ દાંતેડી મળતી નથી લાગતી મને, ખાલે ખાલે આવે છે એવું બધું. હે મળી દાંતેડી? આંબામાં ગોતવા ગયા છે, મમ્મી પપ્પાને મૂકેલું હોય ઘડીકમાં આપને જડે નહીં. અને દવા સાટતા સાટતા જો એક પંપ સાઠો ને કામ મેં તમને ખોટી કરું છું. જડ્યું? હે
ક્યાં નાખી છે ક્યાં નીંદતા હતા હોતે પપ્પા.
હા તો પછી હા હમણાં નીંદતા હતા તો બસ ઘરે નથી લઈ ગયા.
હા હા, પાણી વાળ્યું તે દી દાંતેડી એ કાંઈ રાખેલ જ છે.
હા ચાલો આ એટલે હવે આપણે થોડુંક જો દાંતેડું મને ગોતી દીધું, બોલો જોઈ લ્યો.
એ આ વાંધો નહીં.
હાલ્યો ફોન હાલ્યો તમે તો અહીંયા.
મયંગ નીંદવા કેવી નીંદવાની મજા હે.
હા વારો ચડાવી દીધો મારો. બોલો શાકભાજી ખાવી હોય તો એ કે નીંદવા માંડ, નકર શાકભાજી આમાંથી મળશે નહીં.
શાકભાજી ચોખ્ખું થઈ ગયું તો વ્યવહારિક જ છે ને ભાઈ, ખાવું હોય તો નીંદવાનું, બાકી તો હું પછી
કે શાકભાજી ખાવી જ નહીં, નકર તને એક શાક ખાવા નહીં મળે. આપને કઈ આમાં ખાવું તો ન હોય, જો કે આ શાક એ કઈ ન ભીંડાનું ભાવે ન તુરિયાનું ભાવે,
તો ખા વરિયાળીનું શાક.
વરિયાળી ભાવે શાક થાય એનું મુખવાસ થાય એનો ખડે બાકી આમાં તો કેવું છે.
જો વરિયાળી છે એટલે આપણે
હું તો નીંદા એટલું નીંદા હમણાં વહી જાય ઘરે. છોકરું આલું દૂધલો જ છે, દૂધલું. સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે હવે ઘરે ભાગીએ. કેમ ભાઈ ખેંચવા માંડીએ ને?
મનો ખેંચવા હો અમે થોડુંક છે ત્રણ પંપ છાંટીને પછી પાછા આવીએ.
ત્રણ ક્યાં છે? ચાર નથી
ત્રણ તો હું છે, ત્રણ સાઈટા ત્રણ રહ્યા,
એવું છે. હાલો એ ત્રણ પંપ છાંટીને આવે ને. આ ભાઈ આ ભાઈ અમારે પાણી રાહ જોઈશ પણ લાઈટ જ આવી નહીં તો પપ્પા આવી રીતે રાહ જોઈને બેઠા છે.
બાર પંપનો કોટો છે આ ખેતરમાં. બધા વાડિયા રાહ જોઈને બેઠા અત્યારે લાઇટ વાહન.
વાવે તો થાય ને લાઈટ ઘોકા ઘાણી કરે જ. એમણે આમ ચોમા હોય ને તો ફૂલે ફૂલ લાઈટ ને પૂરેપૂરે આખો આખે આઠે આઠ ટાઈમ આપે
અત્યારે લોડ પડતો હોય ને ક્યાંક ને ક્યાંક ભડાકા થાય.
એવું છે. હાલ આપણે હવે ભાગીએ હવે ઘરે.
મને ખેંચવા માંડ્યો.
તડકો છે તો ભેહુંને કેવી મજા આવી ગઈ નાવાની નાવાની પાણી પીવાની. નદી છે જ્યાં અમારા ગામની નદી છે તો મસ્ત મજાની આવી ગઈ છે. હા પીવા માંડ્યું પાણી નાવાની, જો કેટલા કેટલા પાણી છે ભેહુંના. એટલે આપણે હવે નદીએ પહોંચી ગયા છે ને હમણાં ઘરે. બારમાં પાંચ મિનિટની વાર છે. આપણે કચરા પોતાનો કરી લીધું, કેમ કે વાડીએ ગયા હતા, જિજ્ઞેશ ભેગા વાડીએ ગયા હતા, થોડું ઘણું લાવો ને નીંદું ખડ બહુ હતું તી. તો દ્વિજાબેન અહીં છી લાગી તો મારે ઘરે વહી આવવું પડે. તો સ્કૂલે વહી ગઈ, અમારા કાકી ત્યાં જઈ હતી પાછી તો કઈ બેસે ને એવો પ્રોબ્લેમ છે બધો. તો આપણે જો રસોડાની એક પ્લેટફોર્મ છે સ્ટાફ, એ છાપ સાફ સફાઈ કરી લઈએ એવું બધું છે. અને એ આવે એટલે આપણે બપોરા કરવા બેસી જાય. આજે તો કેવું કર્યું, સવારમાં જ અમારે બેનું બનાવી નાખું. મમ્મીને કહો છે ને લાવો હું બનાવી નાખું મારું, કહો મારી હાટું ભાખરી કરી, જિજ્ઞેશની પાંચ છ રોટલી કરી. કેમ કે હું હે ને બપોરે હે ને કઈ એવું તો કામકાજ આવી જાય ને તો અમારે બપોર રસોઈ બનાવીની હું, અને એટલી બધી મને આળસ થઈ ખોટું હું બે બેનું બનાવતા, તો મેં સવારમાં જ બનાવી લીધું. મમ્મી કે તો વધારે સારું. તો વાડીએ જોઈ એક કામ થયું ને તો ક્યારો હતો ને બે શાકભાજી નાના નાના ક્યારે, એક તો પેલાનો ચોમાસાનો હોય ને એ છે ને બીજો અત્યારે વાવ્યો હોય એ છે, તો એક શાક કરી જ નહીં એ તમે બધા જોઈ જશે એક કરવાનો છે. તો આને કહો કાલે છે ને આપણે કાલે રસોઈ બનાવીને વહી જવું છે, બે કલાક મજા આવે. અને વાડી એટલી શાંતિ કે વાત પૂછવામાં કઈ ઉપાધિ જ નહીં. અને ઘરે શું હોય, ઓલું કરીને ઓલું, ઓલું કરીને ઓલું, એક કામ પછી એક કામ પછી નીકળે રાખે નીકળે રાખે, ઘરે ફ્રી થાય નહીં આવે ટૂંકો દિવસ રહે તો. અને વાડીએ જઈને તો સાવ નિરાંતે એને મજાનું કામ પડ્યું રહે કઈ ઉપાધિ ન હોય. ટાઈમ થાય એટલે ઘરે વહી આવવાનું, ટાઈમ થાય એટલે પાણી પી લેવાનું ને ચા પાણી પીવી એને રસોઈ જમવું હોય એ બધું કરી લેવાનું.
એવું બધું છે. આપણે હવે એ સ્ટાફ સાફ કરીને બીજા બેનને રજા પડી ગઈ. કલ બેલા તમે સાંભળો જ છો, જોઈ લો. છોકરાઓ છૂટે તો એમ થતું છે ને જેલમાં જ છૂટે, પણ એના જ કે કરિયર બને ઓલું થાય કે આપણી કરિયર છે એમ. કેમ કે નાના હતા તો અમારે એવી હાલત હતી કે કે છૂટીએ એટલે એમ તો જેલમાં જ છૂટ્યા ભાગીએ, બધે ભણવાનું જ બધાને કંટાળો આવે, એ શું હોય છે એ ખબર નહીં. ચાલો આપણે એવું બધું હાલ્યા રાખે, બધા ભણીએ તો પછી ખેતી છે, બીજા કાંઈ કામ ધંધા છે કોણ કરે, બરોબર ને? તમારું શું કેવું છે એ કોમેન્ટમાં જણાવજો. તો ચાલો આપણે હવે આપણા કામે વર્ગી જાય.
ગયા છે અને અત્યારે જો ઘઉંની પણ વાવવાની તૈયારી થઈ ગઈ છે. આપણી ઓયણીની અંદર ઘઉંને પણ બધું ભરાઈ ગયું છે અને ચાલુ પણ કરી દીધું છે વાવવાનું. તો જોઈએ આપણે કઈ રીતના વાવે છે કાકા. જો પાછળ પાછળ પપ્પા પણ હાલ્યા જાય છે. તુવેરની અંદર આપણે પાણી પણ ચાલુ છે કમ્પ્લીટ. ત્યારે જમીનમાં તળિયા પણ એવડા પડી ગયા છે ને તે વાત પૂછોમાં કે પાણી હાલતા હાલતા તો એટલી વાર લાગે ને, કલાક કલાક પાણીની આમ લાંબો સાં છે એટલે કલાક તો પાકી જ અમારે. અત્યારે તો શું છે કે પેલું પાણ છે એટલે વાર તો લાગે જ, પણ બીજા પાણે તો ઘાયે ઘા જાહે પાવામાં પણ. ચાલો ઘઉં વવાઈ જાય, ઘઉં પણ કાલે પછી ઘઉંમાં પાણી ચાલુ કરી દેવાનું. આજે તો આની અંદર છે, કાલે ઘઉંમાં. આપણે ઘઉંનું પણ હવે એન્ડ આવી ગયો છે વાવવા માટે, જે એટલા બધા તો વવાઈ ગયા છે. આપણે આવ્યા હતા ઘણું વવાઈ ગયું હતું ને અત્યારે જો ચાલુ પણ થઈ ગયું છે વ્યવસ્થિત. અને બગલા તો શું છે કે ટ્રેક્ટર આવે એટલે બગલા હોય ને તો આવવું જ પડે જોરદાર. એમાં જોઈ લો.
ચાર જેવો ટાઈમ થઈ ગયો છે, આપણે ઉઠી ગયા છે. દિવ્યાબેન સૂતા છે, રહી રહીને ત્રણ વાગે સૂતી છે. તો આપણે આ મમ્મી આ કામ સુધી ગયા છે એ ફટાફટ કરી લઈએ. આપણે હવે ચાકુ લઈ લીધું છે આપણા હાથમાં અને ફટાફટ કરવા માંડીએ.
સુધારવા બેઠી તમારો દીકરો કે કે હું લાઈ મમ્મી કરવા લાગુ શાક. જો તો પોતે મને હેલ્પ કરવા બેસી ગઈ. કાકાનો એ કાનો શું કહીશો?
અરે યાર, ગંધારું નીકળ્યું.
અરે યાર, ગંધારું નથી નીકળ્યું, તે બધું એના એ લોલું કાઢી નાખ્યું, જોઈ ઓપરેશન કરી નાખ્યું તુરિયાનું દીજા એ તો. એ છોકરી બસ લે, હાલો લાવો, હું શાક સુધાર લાવે. લેસન કરતી કરતી જોઈ લે, આમાં લીટા એને શીખડાવું છે એમાં.
ના મમ્મી, નથી કરવું.
કા નથી કરવું છે એનું?
મમ્મી ના હું હાચું કા કહું છું બો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો રે? મજામાં? જો મારી મમ્મી ચૂલો હળગાવવા માંડી ને અહીંયા લોટ પડ્યો હે. અને જો જો મારી મમ્મી ચૂલો કરે, ચાલો જોઈ કેવો કે.
હમણાં ભડકો થાય ફટ.
જો જો.
બીજા બેન જો પ્રસાદ એવી બેઠી બેઠી ખાય છે. મમ્મીની વાડી આવી ગયા, એ પણ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા પપ્પા ને બધા.
અમારા શું છે?
તમારા હાટુ તુરિયા શાક છે કાઢી તો બેઠા બેઠા જો ડાગલા જોવે છે બેઠા બેઠા દ્વિજા બેન જો.
દીકવાટો દીકવાટો કઈ નહીં.
એના
જો
હરકીભાઈ પડ્યો.
તમારે શાક પીવો?
હા, મને
ના,
આપણે થોડોક જ કરવો છે
કાંગરે દે હા કરી દીધું.
બે નીચે ઉઠી પર નાખી દો.
તો આપણે થોડોક જ કરવો છે.